ભગવાન યોગેશ્વર કાયમ કહે છે કે ભાઈ સત્ય સનાતન હોય છે.
હમ
તો એમણે જ કથન કર્યું કે ભાઈ સમયની સાથે સત્ય બદલાય છે.
હમ
એટલે આમ તો યાદવ શ્રેષ્ઠ કહેવાય, ભગવાન માનવ થયો ને જેલા ભગવાન, એમની વાતમાં કાંઈ સંશય હોય નહીં, પણ આપણા મામા શકુની જે હતા ને એ કીડીમાંથી તે ચરબી કાઢવાનું એમનું કાર્ય હતું. એટલે એમણે તરત વિરોધ નોંધાયો કે યોગેશ્વર માફ કરજો. એમણે ત્રણ વાર માફી માંગી અને પછી કીધું કે આપ કહો છો કે સત્ય સનાતન હોય એ ક્યારે બદલાય નહીં, તો તમે આ વાત કેમ કરો છો? તમારી જ વાતને ખોટી ઠેરવો છો કે સમયની સાથે સત્ય બદલાય છે.
હમ
એટલે ભગવાને હળવું સ્મિત રેલાવતા એટલું જ કીધું કે મને હતું જ તે કે સૌથી બુદ્ધિશાળી જીવ આજે ચૂપ કેમ છે? તમે બોલવાના જ હતા મામા, મને ખ્યાલ જ હતો, એટલે મેં જવાબ તૈયાર રાખ્યો છે.
હમ
આપે જેમ બાલ્યકાળની વાત કરી એમ કે બાળક નાનું હોય ત્યારે રમકડાઓ સાથે રમતું હોય ત્યારે એની એની મહાત્ય સર્વસ્વ છે.
હમ હમ હમ
એ જેમ જેમ મોટું થાય, યુવાવસ્થામાં આવે એટલે એના શોખ બદલાઈ જાય, એટલે જે રમકડામાં જ એનો બધો જીવ હતો એ રમકડા ફરી જાય છે.
હમ
જેમ કે અત્યારની જનરેશનને મોબાઈલમાં, ગેમમાં જીવ જતો રહે છે.
મોબાઈલમાં ગેમમાં બધું જતું રહે.
એટલે સત્ય એ રહ્યું પણ સહેજ બદલાઈ ગયું. એટલે કે મામા તમે હા.
એનું એનો ચહેરો બદલાઈ ગયો.